હાઉસ ફાર્મ હાઉસ કરતી હતી ને, હું તને હા, સિંધુ ભવન ફાર્મ હાઉસ જોઈ લે, બરાબર.
આ સિંધુ ભવન
ફાર્મ હાઉસ ફાર્મ હાઉસ ના કરે, હું તને બતાવું, અંદર લઈ જઈ. આ જો આ બાજુ, જો આ બાજુ આ મેન હાઈવે છે, કડી થોળ હાઈવે, કડી થોળ હાઈવે. આ બાજુ કડી આવ્યું, આ બાજુ થોળ આવ્યું.
કોણ એની વચમાં છે.
મેન, હા, વચમાં main road touch, main road touch આ ફાર્મ હાઉસ છે અને જોરદાર ફાર્મ હાઉસ છે, બરાબર.
ચલો ને જોવા જઈએ.
યાર અંદર જઈને તને બતાવું, તને અંદર જઈને બતાવું.
ચલો અંદરથી જોઈએ.
જો ગેટ કેવો મસ્ત બનાવ્યો છે સિંધુ ભવનનો, છે ને સખત ગેટ, જોરદાર નહીં?
સિંધુ ભવન સરસ છે.
અને જો કલરિંગ રંગબેરંગી દિવાલ, જો દિવાલો ઉપર કલર જય શ્રી કૃષ્ણ લખ્યું છે, બરાબર.
જય શ્રી કૃષ્ણ.
અને અલગ અલગ જો આમ આવું તો તને ફાર્મમાં ક્યાંય જોવા જ નહીં મળે અંકિતા. તું જો આવી કોઈ કલરિંગ દિવાલ અને આમ સ્ટેપ બાય સ્ટેપ કે જોયું નહીં હોય કદાચ, બરાબર?
ના,
નહીં જોયું ને? જો અહીંયા આગળ ગ્રામીણ તને ઊંટલારી, તો ઊંટલારી જો, ઊંટલારી, હા ઊંટલારી.
ઉટલારી છે આ તો.
અને આજે જો એક બાજુ અહીં જાંબુડા છે, ચીકુડી છે, આ જાંબુડો જાંબુ છે, જાંબુડો છે, ચીકુડી છે.
આ શાનું ઝાડ છે? ક્યાં છે જાંબુડો?
પછી અહીંયા આગળ આબાય વાયા છે, હિંચકાય છે.
હિંચકાય છે, જુઓ છોકરાઓ રમવા હિંચકા છે.
જો નાના છોકરાઓ રમવા માટે હિંચકાય છે, બરાબર.
એ કીસુ તીતી હિંચકા ખાવા જાઓ, મજા આવે, જાઓ બેટા
હિંચકા બનાવી રાખ્યા છે. અને જો ત્યાં નાની ઓયડી પણ બનાવી છે, ઓયડી બતાય, નાની ઓયડી બનાવી છે, બરાબર.
હિંચકા ખાવ.
અને ચલ હું તને બતાવું અંકિતા, પાછળની લોકોએ શું શું સુવિધા કરી છે આના અંદર ફાર્મમાં. જો તે ફાર્મ, મેં તને ફાર્મ મસ્ત છે ને, રમે છે ને હિંચકા પછી
મસ્ત છે. આ જો છોકરાઓ ક્યાં સરસ રમે છે, હિંચકા છે. અને અહીંયા તો કોઈ ગેટ ટુગેધરિંગ નો પ્રોગ્રામ કરવો હોય, બર્થડે પાર્ટી હોય, નાના નાના પ્રોગ્રામ સરસ થાય.
થાય ને રાત્રે.
રાત્રે મજા આવે.
અત્યારે હા અત્યારે ના અત્યારે શિયાળો ચાલે, બોન ફાયર ના બધું બહુ જ મજા આવે, બરાબર.
બાજરી રોટલા ટોટલાનો પ્રોગ્રામ, હલ્દી, બોન ફાયર, મજા આવે.
તો તું કહેતી હતી ને કંટાળો આવ્યો છે આમ, અહીં આવ્યા પછી તને કેવું લાગ્યું,
મજા આવી. આપણે કલાક બેસીએ, બધાને ભેગા કરીએ, મજા આવે.
બરાબર ને? તો રોજ રાતે હવે આપણે અહીંથી ઘરેથી ચાલીને અહીંયા આગળ ફાર્મે આવવાનું, અહીં બે અડધો કલાક બેસવાનું, કારણ કે અહીંયા આગળ જો લાઇટની પાણીની ફૂલ સગવડ કાકાએ, નરેન્દ્ર કાકાએ ચારે બાજુ અજવાળું કર્યું છે મસ્ત, બરાબર.
અડધો કલાક બેસીશું.
અને એમને અહીંયા આગળ છે ને તમારે કદાચ ઠંડી બંડી એ લાગે ને તો ઓરડી બનાવી છે મસ્ત. જો કેવી ઓરડી બનાવી, ગામડાની ઓરડી હોય ને, ગામડાનું તમને ગામડા જેવું વાતાવરણ લાગે, ગામડાના ઘર, ફ્લેટો જેવું નહીં પણ ગામડાના ઘર જેવું વાતાવરણ લાગે.
હા, મસ્ત રૂમ છે હો. અંદર કિચન છે, ચા પીવી હોય તો મોડ્યુલર કિચન છે.
કિચન કિચન છે, બધું જ બનાવ્યું છે, બરાબર
તો સરસ સગવડ કરી.
બરાબર. મિત્રો તમને આ ફાર્મ હાઉસ ગમ્યું હોય તો તમારા ફાર્મ હાઉસ કદાચ સેલિંગ સેલમાં મૂકેલું છે એ લોકોએ, તો સેલ સેલમાં લેવું હોય, તમારે ગણતરી હોય કે વેચાણ લેવું છે તો ફાર્મની કિંમત માટે તમારા નરેન્દ્રભાઈ પટેલ, નવા વાડજ,
ભગવતી
ભગવતી કોલ ડેપો કહે છે, એટલે કોલસાનો વેપાર છે, મોટા પાયે કોલસાનો વેપાર છે, એના પોતે ઓનર છે, બરાબર. તો તમારા હું કોમેન્ટ બોક્સના અંદર એમનો નંબર નાખીશ, તો જરૂર એમનો કોન્ટેક્ટ કરજો. અને આવું ફાર્મ હાઉસ, આવું નેચરલ વાતાવરણ તમને ક્યાંય નહીં મળે.
રોડ ટચ.
અને road touch, main highway, Kadithol highway road touch, આવું નાનકડું ફાર્મ મળવું એ તો બહુ મુશ્કેલ છે. મોટા ફાર્મ હોય પણ આ નાનકડું એક માનો કે તમારે કંટાળ્યા હોય ઘરથી, ફેમિલીથી આમ બોર થઈ ગયા હોય ઘરના બધાને, તો મજા આવે એવું નાનકડું ફાર્મ છે. તો આવો, અહીં ફાર્મ જુઓ અને ગમો તો નરેન્દ્ર પટેલનો કોન્ટેક કરો, નરેન્દ્રભાઈ સાહેબનો કોન્ટેક કરો. હું કોમેન્ટ બોક્સમાં એમનો નંબર નાખું છું. જય માતાજી.